અમારે એક ભાઈનો દાખલો છે, એ ભાઈને તકલીફ થઈ હતી એમના ઘરનાને. પછી જુનાગઢના હતા, એટલે જુનાગઢમાં એમને દવાઈ કરાવી અમુક અમુક જગ્યાએ, પછી ભુવાને આવું બધું કરાયું, પણ એ બેનને સારું ના થયું. દિવસે દિવસે તકલીફ વધતી ગઈ અને બધા કંઈક ને કંઈક વહેમ મલપા ખોતા ગયા. હવે આ ઓલો ભાઈ કામ કંઈ કરી શકે નહીં અને એમના પત્નીની પાછળ જતા કહેવા મતલબ હાવ બરબાદ થઈ ગયો. આ સત્ય ઘટના કહું છું, કોઈ વાર્તા નથી. પછી એમને કોઈએ કીધું કે ભાઈ અમદાવાદની બાજુમાં એક ગામ છે, ત્યાં એક ભુવા છે અને એ પ્રખર ભુવા છે કે મેલડી માના, અને કણબી પટેલ હતા એ ભુવા. એટલે એ ભાઈ અમદાવાદમાં આવ્યા તો અમારા સંબંધી હતા, એમના એ ભાઈ થાય. હવે એમની જોડે ગાડી નથી, ગાડી મારી જોડે હતી. ત્યાંથી અમદાવાદથી બહાર ગામ જવાનું હતું, 15 કિલોમીટર દૂર. એટલે એ ભાઈએ મને કીધું, મને કે મહારાજ અમારા ભાઈ આવ્યા છે જુનાગઢથી અને એમના ઘરના આવી તકલીફ છે, તો કે તમે ગાડી લઈને આવો ને. તો મેં કીધું આવું ભાઈ. મને તો ખબર હતી કે આ બધું શું છે, પણ છતાંય આપણે એમ કે ભાઈ એનો કંઈ વહેમ હોય અને મટતું હોય તો સારું. એટલે હું એમની જોડે ગયો. ત્યાં ગયો તો 200-250 માણસો બેઠેલા અને એ ભુવા ધૂણે. હવે ઇંગ્લિશ દારૂ આવે ને એની બોટલ એ પીવે અને ધૂણે. હવે એ શેતાન કેવો ધૂણે તો વિચારો. કોઈ માતાજી હોય એ દારૂ પીવે ખરી? અંબાજી હોય કે ખોડિયાર હોય કે મેલડી હોય કે ગમે તે હોય, કોઈ ઇતિહાસમાં છે જ નહીં. કારણ કે મેલડી કહે છે કે આ મતલબ છે તો દારૂ પીવે. આ તો આપણું કેટલું હડાહડ અજ્ઞાન કહેવાય. મેલડી કે બોકડો લે, આ બધું કહેવા મતલબ ગાંડપણ છે કે સમજણ છે? કોઈ ઇતિહાસમાં છે? કોઈક દિવસ વાંચજો, દેવી ભાગવત વાંચજો તો ખબર પડે. આ બધું તૂટે તૂટ છે, પણ મુદ્દે આપણે ડાઢું ભડાકા મારતી હોય એટલે કહેવા મતલબ એ નિમિત્ત કરી કરીને ખાતા હોય. હવે આ આપણો સનાતન ધર્મ છે કે આસુરી ધર્મ કહેવાય? એટલે આમાંથી આપણે બહાર નીકળવાનું છે. એટલે અમારું કહેવાનો મતલબ એ છે, બહુ આગળ ના વધી શકો તો કંઈ નહીં, પણ આમાંથી બહાર નીકળી જાઓ ને તો આ તમારો બેડો પાર થઈ જશે. એ ભાઈને અહીંયા લઈ ગયા ને અમે જોડે ગયા. એટલે જોડે ગયા ને બેનનું શરીર હતું આવું એકદમ હાવ દુબળું. પછી અમે એમની જોડે બેઠા એટલે હું નજીક જ બેઠો હતો. પછી ઓલા ભુવા હતા ને એ ધોઈણા અને કલાક માથાકૂટ કરી, પણ કંઈ મેળ પડે નહીં. પણ એમને બધી ટ્રીકો હોય બોલવાની, આ બધી પ્રેક્ટિસો હોય. એટલે કે તું ક્યાંથી આવી છું અને તું કે પરણી જઈશું મને ખબર છે, બોલો. હા, આવું હજળબમ કરી નાખ્યું. આ હું બેઠો બેઠો સાંભળું, પણ ઓલા બેન એક અક્ષર બોલે નહીં, સમજ્યા? આમ નામ સુનમુન બે રહેલા અને ડોળા તકતકે ખાલી.
પલળી ગયું.
પછી એક પડખે બેઠો હતો ને કે માળી કે ઈ કે આ તારો તાપ કે ના જીરવી કે શું કે માળી કે તારો તાપ ના જીરવી કે જો ડોળા કાઢવા માંડી કે ચેન ચાળા કરવા માંડી. એટલે મારો પિતો ગયો. મેં કીધું ભાઈ બંધ થઈ જાય, કીધું ડોળા કાઢતી નથી, એના ડોળા જ દેખાય છે. સમજણ પડી? એના શરીરમાં કોઈ રુધિર જ નથી બિચારીને.
હા
એટલે મેં કીધું એ નાટક અહીં નહીં ચાલે. એટલે મેં કીધું ભલે તમારી પાસે શક્તિ હોય ને હાથ મૂકીને સારું થતું હોય તો બરોબર છે, બાકી મેં કીધું એવી બધી વસ્તુ નહીં ચાલે. એટલે ઓલાને ખબર પડી ગઈ ભુવાને કે અમારો બેટો આખો ખાતો માણા આવ્યો છે.
ચાલો બોલો લેતા આવો, બની ગયો.
એટલે પછી ઘડીક વળી પાછા દાણા જોયા, પછી કે લે માળી કે જો આનું આ દુઃખ હોય અને તું મટાડતી હોય તો કે આ વેણ હોય તો તમે હરરોજ પ્રેક્ટિસ કરો એટલે તમારે આવે હો, અખતરો કરવો હોય કરજો.
હા.
હા, એટલે આ બધી પ્રેક્ટિસ ઉપર આધાર છે. એટલે એને એ રીતે દાણા આવ્યા પછી કે ભાઈ જાઓ કે આટલી વસ્તુ કે લઈ આવો. એટલે એ લાવીને છતાં ઉતારી માથેથી અને લઈ ગયા. પછી છતાં અમને રજા આપી, એટલે કે હવે આ બેનને સારું થઈ જશે, હવે તમે કોઈ ચિંતા કરતા નહીં, અને માળીનું દુઃખ કે બધું પી જાય. પછી અમે નીકળ્યા ગાડીમાં. પછી ભાઈને મેં કીધું ભાઈ મારી એક વાત તમે માનશો? તો મને કે કોને? મેં કીધું જો આ બેનને શરીરની મલપા કંઈક મોટો રોગ છે, એ 100% ને 110% હું તમને કહું છું. કઈ જગ્યાએ છે એ મને ખબર નથી, પણ હું તમને મેઇન મેઇન જગ્યા કહું, એ એમાંથી એક જગ્યાએ છે. મેં કીધું કાં એને હૃદયની તકલીફ છે, કાં એને મગજની તકલીફ છે, અને કાં એને કહેવાનો મતલબ છે કે કિડનીની તકલીફ છે. આવું મેં કીધું, એ મને ગુરુ મહારાજે સમજાવ્યું હોય, મને તો સમજણ પડે નહીં. એટલે મેં કીધું જો મારું કીધું માનો તો અમારા સિવિલ હોસ્પિટલ છે ને એ બધું ફ્રીમાં સારવાર થાય, અને હું તમારી હારે આવીશ, બધા રિપોર્ટ કીધું કરાવી લો. એ ભાઈએ પહેલાં આવ્યું કે મને કે ગુરુ મહારાજ અમે તો કે ઘણી જગ્યાએ કે કેટલી દવા કરાવી. મેં કીધું તમે કરાવી હોય ને એમાં અને આમાં ફરક છે. આ સર્જન બધા ડૉક્ટરો હોય અને અહીં જે રિપોર્ટ થાય ને સરકારીમાં એમાં કોઈ ખોટું થાય નહીં, જેમ છે એમ જ હોય. એટલે મારું કીધું માયના. પછી અમે સવારે અમને લઈને ગયા એ બેનને. પછી ત્યાં આગળ મેં રિપોર્ટ કરાયા એટલે બપોર ચડી ગયા. પછી ડૉક્ટરે જોયું છે, સર્જન હતા ને એને, પછી કે આ બેન 2 મહિના છે, કે આમને કે 2 કિડની ફેલ છે.
હવે એ કે જો એક કિડની થોડીક ચાલે છે, પણ તાત્કાલિક તમે કિડની લાવો અને કદાચ બચે તો બચે, પણ એમ કે એનું રિઝલ્ટ મળે તે ના મળે, કેમ કે બે ખરાબ છે એટલે. હવે તાત્કાલિક કિડની લાવે ક્યાંથી? કિડની લેવા જાય તો રૂપિયા 15-20 લાખ થાય, સમજણ પડી? અને કોઈ આપે પણ નાય આપે. એટલે એ ભાઈ બિચારા હતાશ થઈ ગયા. પછી મેં કીધું ભાઈ જો હવે આ વાત છે ને સાચી છે, એટલે મહેરબાની કરીને હવે તું કોઈ જગ્યાએ જતો નહીં અને ઘરે બેઠા સેવા કર, બરોબર? આમાં બીજું કંઈ આગુ પાછું નથી, એ નક્કી છે. હવે તમે વિચાર કરો, ઓલા નાના નાના ડૉક્ટર પાસે બતાવે, દવા લે ને તો એ બે દાડા સારું રહે, પછી પાછું હતું એમ એમ થઈ જાય. પણ કિડનીને દિવસે દિવસે વધતું ગયું દર્દ, અને એમ કરતાં કરતાં ભેળાઈ ગયું, બરોબર? એ 2 વર્ષમાં, અને એ દુઃખમાં ભેળાઈ ગયો, રૂપિયામાં બરબાદ થઈ ગયો, કંઈ મળ્યું નહીં. અને હકીકતમાં 2 મહિના પછી બેન ઓફ થઈ ગયા. એટલે આવું કહેવાનો મતલબ શું છે કે અંધશ્રદ્ધામાં, અંધવિશ્વાસમાં ના રહેશો. તમે માતાજીને માનો, નિવેદ કરો, આનંદ કરો, એ બધી વસ્તુ બરોબર છે, પણ અંધશ્રદ્ધા છે ને એ મોટું અજ્ઞાન છે. એટલે આપણે આમાંથી બહાર નીકળવાનું છે. એટલે કોઈ પણ વાત છે ને સંતોની આટલી ખોટી ના હોય, પણ આપણે એને સમજ્યા ના હોય કે આપણી સમજણમાં ના આવી હોય, એટલે આ બધી તકલીફો ઊભી થાય. તો અમારો એક જ હેતુ છે કે ભાઈ આપણો બધાનો એક જ ધર્મ છે, સનાતન ધર્મ. શું છે? સનાતન ધર્મ. તો પહેલાં તો આપણે સનાતન ધર્મને સમજવો જોઈએ. તો ડાયરેક્ટ સમજાય ખરો? હે, જય તો બોલાય છે વર્ષોથી, હજારો વર્ષોથી આપણે જય બોલાવીએ છીએ. સનાતન ધર્મ કી જય, સદગુરુ મહારાજ કી જય. આ બે જય તો આપણે તમે જોઈજો બધી જગ્યાએ બોલાય. તમે ડાયરામાં જાઓ તો બોલાય, ભજનમાં બોલાય, સત્સંગમાં બોલાય, કીર્તનમાં બોલાય, પણ એ બે છે શું એ સમજણ પાછી નથી. તો એ સમજવું હોય ને તો આવા કોઈક સંતના શરણમાં પાછું જવું પડે, અને એ આપણને ઓળખાણ કરાવે તો નક્કી થાય, અને ત્યાંથી આપણી શરૂઆત થાય. શું થાય? ત્યાંથી આપણી શરૂઆત થાય. તારે અમે ક્યાંક જઈએ ને ગામડામાં તો અમુક તો કે આ ઓલા ગુરુવાળા આયા, એટલે ઉપરથી ભડકે. હે, એટલે ભાઈ અમે તમારી જોડે કંઈ લીધું નથી, કંઈ દીધું નથી, અમે તમને હાથો માર્ગ બતાવવાનો કોશિશ કરી. પછી અમે બીજા ગુરુ જેવા નથી કે ભાઈ અમે અમારા ઘર ભરીએ છીએ કે આમાંથી.